દાદા તમને કીધું જ કે મન મોખું પાવાનું તમારે એ ખોડો તારું કીધું મને કે તમે ક્યાં પાયા મન હા તો ખબર જ નહી

ભક્ત ભજન તો ભક્તો ને આયા છે તમારો ભાઈ ઘેર ભજન ગાતો હશે ના ના અમાર ભાઈ તમારો હવે તો બંગ કઈ નહીં પીતો હવે

અદ્દ કોદ ભરું દાડી દાડું કોણ હોભાળાય છે આ તો ક્યાં તા અર્જુન સુમરાજ એ મે માબડા હું આ કાળો નથી તાપી ગયો છું અને આ શીખ્યો કેમેરો શીખ મને જાતા જાતા કેમેરો તો હાર પડ્યો જ હતો

સાથ હાલતા હોય તો એને પકડો અને સોડવાળા પડશે એને આજ તમે કોઈ એમ કરો આપડે આજે વરડો તો વર રાખો કે છો ને આપડતો ભાઈ હારો હાર ને મેળવા આવે એટલે વચના પકડો બજાર

तो कमाल उडू दो हरी खी ya!

આ પેલો દારૂડિયો હમણાં જ પેલા પડ્યો તો ઘંટી જોડે હેરિયો કેમલો પાડીને આવતો મને બોલતો હતો મેલી ને રહે એનો કોક કરો ને કોક નિવેદન લાવો તો આ ચેટલા છોકરો બગાડશે એમ કરો એની રાખો ઓર બે દાડા વાત કાલ વાત